હાલ GUJARAT ના અનેક જિલ્લામાં પુષ્કળ પ્રમાણમાં વરસાદ વરસી રહ્યો છે. અનેક જગ્યાએ નદી નાળા છલકાઈ ગયા છે, ત્યારે લખતર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ વરસ્યો નથી. લખતરના કડુ, ઓળખ, લીલાપુર, સદાદ, મોઢવાણા, ભડવાણા, ભાથરિયા, તરમણિયા, ડેડરવાડા સહિતના ગામોમાં હજુ વાવણી લાયક વરસાદ પણ નહીં વરસતા ખેડૂતો ચિંતિત થયા છે. બીજી તરફ જેઠ મહિનાની શરૂઆતમાં જે ખેડૂતોએ બીટી કપાસ, જુવાર, મગફળી જેવા પાકોના વાવેતર કરેલા છે તે ખેડૂતોના મોલ હવે પાણી વગર સુકાઈ રહ્યા છે. જે ખેડૂતોને પિયતની સગવડ છે તે ખેડૂતોને વરસાદ નહીં થવાથી પિયત કરવાની ફરજ પડી રહી છે. બીજી તરફ નર્મદાની પેટા કેનાલોમાં પણ પાણી બંધ કરી દેવાતા જે ખેડૂતોને પિયતની સગવડ નથી તેવા ખેડૂતો પોતાનો મોલ સુકાતો જોઈ લાંબો નિસાસો નાખી રહ્યા છે.
હાલ GUJARAT ના અનેકો જિલ્લામાં પુષ્કળ પ્રમાણમાં વરસાદ વરસી રહ્યો છે. અનેકો જગ્યાએ નદી નાળા છલકાઈ રહ્યા છે. ત્યારે વાત કરવા જઈએ સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાની, તો લખતર તાલુકાના અનેકો ગામોમાં હજી વાવણી લાયક પણ વરસાદ વરસ્યો નથી. લખતરના કડુ, ઓળખ, લીલાપુર, આદલસર, સદાદ, મોઢવાણા, ભાથરિયા, ભડવાણા, કડમ, તરમણિયા, ડેરવાડા, ભારાડા સહિતના અનેકો ગામોમાં હજુ વાવણી લાયક પણ વરસાદ વરસ્યો નથી. ખેડૂતો વરસાદની કાગડોળે રાહ જોઈ રહ્યા છે. બીજી તરફ જેઠ મહિનાની શરૂઆતમાં ખેડૂતોએ આગોતરા વાવેતર કરેલા હતા કે જે ચોમાસાની શરૂઆતમાં સારો વરસાદ રહે તો મોલ સારા પ્રમાણમાં નીકળી શકે, પણ હાલ વરસાદ નહીં વરસતા આગોતરા વાવેતર કરેલા ખેડૂતોને પણ પડિયા પર પાટું જેવો ઘાટ જોવા મળી રહ્યો છે. ખેડૂતોના ઊભા મોલ સુકાઈ રહ્યા છે. તો બીજી તરફ જે ખેડૂતોને પિયતની સગવડ છે તે ખેડૂતો પિયત કરી રહ્યા છે, પણ જે ખેડૂતો પિયતની સગવડ નથી તે ખેડૂતો પોતાનો મોલ પોતાની નજરે સુકાતો નજરે નિહાળી રહ્યા છે. બીજી તરફ નર્મદા નિગમની ડિસ્ટ્રીબ્યુટર તથા માઇનોર કેનાલમાં પણ પાણી બંધ કરી દેવામાં આવ્યું છે, જેના કારણે ખેડૂતોને પડિયા પર પાટું જેવો ઘાટ જોવા મળી રહ્યો છે. Jayendrasinh Jhala, GDC news, Lakhtar, Surendranagar.